નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વડોદરા મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર એકસનમા આવ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો. સયાજીબાગની તમામ રાઇડ્સ બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેને લઈને સયાજીબાગ આવતા જતા સહેલાણીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જેની વધુ માહિતી જોય ટ્રેનના મેનેજર હિમાંશુભાઈએ વધુ માહિતી આપી હતી.
હા, જે રાજકોટમાં જે ગઈકાલે જે ઘટના બનવામાં આવી હતી એ બહુ ખૂબ દુઃખદ ઘટના હતી, જેના બાદ હાલમાં કોર્પોરેશનમાંથી અમારા પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગમાંથી આસિસ્ટન્ટ ડાયરેક્ટરશ્રીનો ફોન આવેલ હતો અને એને આમ જણાવ્યું હતું કે હાલમાં જે આપણી જોય ટ્રેન છે અને રાઇડ્સ છે એ હાલમાં બંધ કરો અને તપાસ થઈ ગયા બાદ એને ચાલુ કરશો.
હવે રાઈડો બંધ કરવાથી આજે રવિવાર છે, રવિવારના દિવસે ક્રાઉડ હોય છે, લોકોને પરેશાનીઓનો સામનો કરવો પડશે, એ વિશે શું કહેશો?
હા, હાલમાં વેકેશન ચાલી રહ્યું છે બાળકોનું અને પ્લસ આજે રવિવાર હોવાથી કોર્પોરેટ ઓફિસોમાં રજા હોય છે, તો જેથી કરીને ગાર્ડનમાં સહેલાણીઓનું પ્રમાણ વધુ રહેતું હોય છે. આજે સવારથી સહેલાણીઓનું પ્રમાણ ગાર્ડનમાં વધુ હતું, પરંતુ હવે જોય ટ્રેન એ બંધ હોવાથી જે સહેલાણીઓ છે એ ઉદાસ થઈને પાછા જઈ રહ્યા છે હમણાં.
આપનો પરિચય?
Himanshu Soni, Joy Train manager.